હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો જો સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને બધાને ગુડ મોર્નિંગ, શુભ સવાર મારા તરફથી. અને જો આજે તો છે ને કાલે ગણેશ ચતુર્થી હતી, તો આજે તો પાયસમ છે, લગભગ લોકો ઘણા લોકો પાયસમ છે, પાયસમ છે આજે. અને આજે અમારે વાતાવરણ થોડુંક વીક છે, વાદળા જેવું છે જેવું, એટલે આજ તો વરસાદનો વીમા જેવું છે, કારણ કે કાલે સારું હતું, કાલે વરસાદ નથી આવ્યો, પણ આજ થોડુંક ડોળ જેવું છે એટલે વરસાદ આવશે. ને અમારે ભયું ઉઠી ગયો છે અત્યારમાં. જો ભયું શું કરે ભયું તું? જો એવી રીતે એ રમે છે. અને જીનું તો ઉઠી છે, હજી ઉઠી નથી ને પપ્પા કામે ગયા અને મારે ઘરમાં બધું કામ ને આડાવડું કરવાનું છે. તો હાલો આપણે હવે એ આડાવડું કામ કરી નાખવી. તો આપણે આ કરી નાખ્યો છે કપડાનો ઢગલો ને કપડાં વાળવાના છે. હેલો મિત્રો, જો આપણે વાગી ગયા છે સવા બાર ને બનાવી નાખી રોટલી. તો રોટલી બનાવી નાખી ને પછી જમી લઈ. તો હલો રોટલી બનાવી. હેલો મિત્રો, જો આપણે થઈ ગયા હતા બપોર અને બે ગયા હતા જમવામાં. તો રોટલી છે, પાપડ છે અને દાળ ને દૂધીનું શાક છે. અને અહીંયા જો ટીવી ચાલુ છે અને ટીવી જોવાની જોતા જોતા જમવાની મજા આવે. તો હાલો બધા જમવા. હલો મિત્રો, જો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને બારે આટા મારી છીએ ઘડીક વાર. સુઈ ગયા હતા જમીને મમ્મી દીકરો બે, અને ભયું નવડાવ્યો તો ભયું બાજુમાં રમવા વયો ગયો છે. અહીંયા છોકરા છોકરા ગણપતિ બેહાડ્યા છે ને તો ત્યાં બધા રમવા ભેગા થયા છે છોકરા, તો ત્યાં રમવા ગયો છે. અને હું નાહી ધોઈને ફ્રી હતી ને ઉકળાટને ગરમી બહુ છે ને તો બારે ઘડીક આટા મારતી હતી. અને લસણ ફોલવાનું છે તો હાલો લસણને એવું ફોલી નાખીને મને એમ થયું કે લો ઘડીક વાર બારે, આમ ગરમી જેટલી છે ને કે રૂમમાંય નથી રહેવાતું, પંખો ચાલુ કરીને તોય બહુ ગરમી થાય, બહુ ઉકળાટ થાય છે. વરસાદ પણ આવતો નથી હમણાં, કીધું વરસાદ નથી પણ વાદળા જેવું વાતાવરણ ને એવું હોય, વરસાદ તો નથી. તો હાલો આપણે લસણને એવું ફોલી નાખીએ. મિત્રો, જો આપણે વાગી ગયા હતા સાત અને બનાવી રોટલી. જો રોટલી બનાવી છે અને આ કુકરમાં ભાત બનાવ્યા છે અને શાક તો કાલથી તૈયાર લઈ આવ્યા છે. આજ તબિયત થોડીક બરાબર નહોતી મારી તો લઈ આવ્યા છે ને રોટલી બનાવું છું ને તો ગણપતિ બેહાડ્યા છે, તો હમણાં ત્યાં તમને મુલાકાત કરાવું. હેલો મિત્રો, જો અમે જમીન નવરા થઈ ગયા છીએ અને વાસણ લઈ લીધા છે હાથમાં ને હાલો આપણે વાસણ કરી નાખી. ભયું ભયું તો શું કહેશો? જો શું છે, જો ભયું અમારે કઈક જીવડું બતાવે છે, નાખ્યા જા. જો અહીંયા નીચે પડ્યો ઓલું કેંગો, એ દેખાડો છે કેંગો
કાસવા જેવો લપ લપ્યો કાસવા જેવો.
લપલપિયા કાચબા જેવો છે એમ કે છે અમારા ધીનુબેન. ધીનુ શું કે છે? ધીનુ સામું રાખો.
લપલપિયા કાચબા જેવો છે ઈ જે જીવડું.
તું
જોઈ રહ્યું, જોઈ નીચે દેખાડો, નીચે
તું નથી લપલપિયા કાચબા જેવી બોલ કરતી હોય.
આમ રાખો એટલે આ ઉડે. તમે બોલ રહ્યા લપલપિયા જેવું કાચબો, લપલપિયા જેવું કાચબા જેવું જીવડું છે.
ભાઈ તું તારે શું કેવું છે?
જો આવ્યું કાચબા જેવું, જો જો વીડિયો.
મિત્રો, જો અહીંયા અમારે ગણપતિ બેહાડ્યા છે ને બધા ભેગા થયા છે અને હજી સાઉન્ડ સિસ્ટમમાં સેટિંગ ચાલુ છે, તો હમણાં ચાલુ થાય તો વિડીયો જોઈ રાખજો.
એ નહીં રે. હાલ હાલ.
સાડા દસ થઈ ગયા છે અને ભયું ઉતાનો થયો છે. તો જો આપણે અહીં પથારી કરી નાખી છે ને ભયું જો ભયું મને જો એમ આ બતાવે છે, આ બોર્ડ બતાવે છે. મને એમ કહે છે બંધ કરી દે લાઈટ અને હુઈ જા એમ કહે છે. હું ભયું આ હે હુઈ જવું છે? તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો અને હા, કમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.